દિવાળી જતી રહી પણ નાગરિકોને હજુ સારા રસ્તાઓની સુવિધા મળી નથી. આજે વાત કરવી છે બનાસકાંઠા જિલ્લાની દાંતીવાડાના મુખ્ય વેપારી મથક પાંથાવાડામાં હાઈવેથી બજાર જવાનો બસ સ્ટેશન સુધીનો મુખ્ય રસ્તો છેલ્લા ઘણા સમયથી મરણ પથારીએ છે. દસ હજારથી વધુ વસ્તી ધરાવતા વેપારી મથક પાંથાવાડા શહેરમાં આવા બત્રીસ જેટલા ગામડાઓનો સમાવેશ થાય છે. તેમજ રાજસ્થાન સરહદને અડીને આવેલા ગામડાઓને પણ આ રસ્તો જોડે છે, જેથી આ રસ્તામાં દિવસ દરમિયાન હજારો વાહનોની અવરજવર રહે છે. આ રસ્તાની હાલત ખખડધજ થઈ ગઈ છે. રસ્તામાં જ્યાં જુઓ ત્યાં નાના મોટા અસંખ્ય ખાડાઓ પડી ગયા છે. ખાડાઓના સામ્રાજ્યવાળા રસ્તામાંથી પસાર થનારા વાહન ચાલકો માટે જાણે એક પડકાર છે. બિસ્માર રસ્તાના લીધે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ રસ્તામાંથી રોજ નીકળતા વાહન ચાલકો સંભાળી સંભાળીને નીકળે છે, પરંતુ અજાણ્યા વાહન ચાલકો સ્પીડમાં નીકળતા વાહન ચાલકો કમરની સમસ્યાનો ભોગ બને છે. તો પાંથાવાડાથી ધનિયાવાડા જતા માટે માત્ર બેથી પાંચ મિનિટનો રસ્તો છે, પણ આ દુર્ગમ રસ્તાના કારણે વાહન ચાલકોને વીસ મિનિટથી વધુનો સમય થઈ જાય છે. પાંથાવાડાથી વાછડાલ તરફ જોડતો રસ્તો અત્યંત ખરાબ હોવાથી વાહન ચાલકોમાં અકસ્માતનો ભય પણ રહે છે. ત્યારે કોઈ મોટી દુર્ઘટના થાય તે પહેલા રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી લોકો માંગ ઉઠી છે. ત્યારે સ્થાનિક તંત્ર ક્યારે ઘોર નિંદ્રામાંથી ઉઠશે?
શું કહેશો, આ રોડ કેવા છે?
રોડમાં કોઈ સુધારો નથી. ભાજપ સરકારની સત્તા હોવા છતાં દિવાળી જતી રહી. આ મગફળીના બધા ખેડૂતો અહીંથી ટ્રેક્ટર લઈને પસાર થાય છે. ટ્રેક્ટર પલટી મારે એવી પોઝિશનમાં ઘણી વખત આવી જાય છે. પણ કોઈ પણ ઘણી બધી ગ્રામ પંચાયતમાં રજૂઆતો કરી, સરકારમાં રજૂઆતો, બે વર્ષથી બે વર્ષથી હેરાન થઈ ગયા, પણ કોઈ પણ આને કોઈ સાંભળતા નહીં. અને ઉચ્ચ લેવલમાં કોઈ રજૂઆત કરી અને તરત રસ્તા સારા થાય, ગટરની વ્યવસ્થા થાય એવી માંગ.
પાંથાવાડા આજે બજારના રોડો છે, શું કહેશો?
આમાં એક કહીએ કે હજાર બારસો ફૂટથી બીજો પોણી આવે અને ગંદકી અમારા ઘરે કે અરે અમારે અમને છોડો, પોથાવાડા કહે કે સદર બજાર. હવે આ સદર બજારની હાલત તમે જુઓ, પબ્લિક પોથાવાડા નહીં અડતી, બહારની પબ્લિક આવે. બિચારી તમે નહીં મોનો પંચાયતને ગાળો બોલે, પણ પંચાયતને કોઈ એમ નાકા ઉપર માખી નહીં ઉડતી.
રજૂઆત કરી પંચાયતને આવી,
પંચાયતને હું અઠે અઠે મહિને નેતા અઠે મહિને જડી ને એમને કી દેખાતું નહીં.
શું કહે છે?
હા, દિવાળી પછી કરતા, આ દિવાળી તો ગઈ, હજી સુધી તો કોઈ પેટમાંથી પાણી હલ્યું નહીં.
બનાસકાંઠાના દાંતીવાડા તાલુકાનું પાંથાવાડા જે દસ હજારથી વધારે વસ્તી ધરાવતું ગામ છે. એ પાંથાવાડા એ રાજસ્થાન સરહદને અડીને આવેલું ગામ છે. અહીંયા આવવા જવા માટે આશરે ત્રીસથી પાંત્રીસ ગામોની અવર જવર રહે છે. ખાસ કરીને વાત કરવામાં આવે છે પાંથાવાડામાં એપીએમસી આવેલ હોવાથી, અત્યારે મગફળીની સિઝન હોવાથી આ રસ્તાઓ પરથી અવર જવર વાહન, ટ્રકો તેમજ પિકઅપ વાહનો જતા હોય છે. પણ હું આપને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે પાંથાવાડા બજારના જે રસ્તાઓ છે તે અત્યારે બદ હાલત થવા પામી છે. વાહનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો એટલા મોટા મસ્ત મોટા ખાડા પડી જવા પામેલ છે કે ગાડીઓ પલટી મારે અને અકસ્માત થાય તેવી સંભાવના સેવાઈ રહી છે. વધુમાં વાત કરવામાં આવે તો પાંથાવાડા જે એ બજાર છે, જે પાંથાવાડાથી વાસણાલ જવાનો રોડ તેમજ પાંથાવાડાથી ધનિયાવાડા જવાના રોડ પર બસ મોટા ખાડા પડવામાં આવેલ છે. દેવ કાલેટ, BK news, Dantiwada.